ભારતીય ચિકિત્સા પદ્ધતિનો વૈશ્વિક સ્તરે ડંકો, તાન્ઝાનિયાના મંત્રીએ યોગ અને આયુર્વેદને પોતાના દેશમાં લાગુ કરવાની વ્યક્ત કરી તૈયારી. નવી દિલ્હીમાં આયોજિત વિશ્વ આરોગ્ય સંસ્થાના બીજા વૈશ્વિક પારંપરિક ચિકિત્સા શિખર સંમેલનમાં ભારતની પ્રાચીન ઉપચાર પદ્ધતિઓની ભવ્યતા અને સચોટતા જોઈને વિશ્વભરના પ્રતિનિધિઓ પ્રભાવિત થયા છે. આ પરિષદમાં ખાસ ઉપસ્થિત રહેલા તાન્ઝાનિયાના આરોગ્ય મંત્રી મોહમ્મદ મેન્ચેગેરવાએ ભારતીય સ્વાસ્થ્ય મોડેલની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારત આ એક ક્ષેત્રમાં એક સર્વોચ્ચ શિખર પર પહોંચ્યું છે અને તાન્ઝાનિયા હવે ભારત પાસેથી શીખવા માટે આતુર છે. આ સંમેલન એ એશિયા અને આફ્રિકાના દેશો વચ્ચે આરોગ્ય ક્ષેત્રે સહયોગ વધારવા માટેનું એક મહત્વપૂર્ણ માધ્યમ સાબિત થઈ રહ્યું છે. તાન્ઝાનિયાના મંત્રીએ ભારતીય યોગ અને પરંપરાગત ઔષધિઓના મહત્વ પર ભાર મૂકતા ઉમેર્યું હતું કે ભારત જે સ્તરે પહોંચ્યું છે તે સ્તર પ્રાપ્ત કરવાનો હવે અમારો સમય પાકી ગયો છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે યોગ અને અન્ય ભારતીય પદ્ધતિઓમાંથી ઘણું શીખવા જેવું છે, જે તેઓ પોતાના દેશમાં લઈ જઈને ત્યાંની આરોગ્ય પ્રણાલીમાં પાયાના સ્તરે સામેલ કરવા માંગે છે. આ આદાન પ્રદાન માત્ર જ્ઞાન પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે બે રાષ્ટ્રો વચ્ચેના રણનૈતિક સંબંધોને પણ નવી દિશા આપશે. ખાસ કરીને વિકાસશીલ દેશો માટે ભારતનું આયુષ મંત્રાલય એક દીવાદાંડી સમાન કાર્ય કરી રહ્યું હોવાનું તેમણે સ્વીકાર્યું હતું. આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય ચિકિત્સા પદ્ધતિઓની વધતી જતી સ્વીકૃતિ એ વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરે. શિખર સંમેલન દરમિયાન તાન્ઝાનિયાના સહિત અનેક દેશોએ ભારત સાથે સમજૂતી પત્રો પર હસ્તાક્ષર કરવાની પણ તૈયારી દર્શાવી છે. આ સહયોગથી આગામી સમયમાં આફ્રિકન દેશોમાં ભારતીય જડીબુટ્ટીઓ, યોગ શિક્ષકો અને પારંપરિક ઉપચારોની માંગ વધવાની શક્યતા છે. પ્રધાનમંત્રીના વોકલ ફોર લોકલના મંત્રને હવે વૈશ્વિક સ્તરે પ્રતિસાદ મળી રહ્યો છે, જેનાથી ભારતની સોફ્ટ પાવર અને આર્થિક સમૃદ્ધિમાં બંનેમાં વધારો થશે.
Again? Come again?
What is your experience and Prime Minister's speech and leadership?
You know, we have come here to learn. Uh, our fellow Indians and uh, some other countries, they have reached this so far. And uh, we think it's our time now to see how we can clinch to that level uh, which India have reached. We have learnt a lot uh, from yoga and other things. So uh, we believe whatever that we have learned here, uh, we can uh, take it back home and uh, see how we can uh, integrate to our system.